જાનો તો આજ કોલેજે ગઈ હતી કે નથી ગઈ?
ઓય
તારી મેડમ કેવી છે?
ઓય, તાર વાડીએ જાંબુડા ખાવા જવું હાલ ને.
હા, એટલે આ મારવાડીયા જામુડા ખાવા જાવ તમે?
હા હા, પણ તું હાલ ને, તારી વાડીએ જવાનું છે.
તમે બે ખાતા હોય શું વાંધો? તો અહીંયા કઈ તમને કોઈ ખારા નહીં થાય?
ખારા નો થાય પણ તું હાલ ને તો હા મજા આવે.
તો તું હોય તો મજા આવે અહીંયા.
સારું હાલો, હારું હાલ, પછી ફોન કરવો.
હાલો હાલો.
ગાડી આવે. એ ઓયા જાતા નહીં, ભૂત થાય છે.
સાચું કેતો હોય છે?
ના બાપા, એમ કેતો હતો ને ભૂત થાય.
હમ હા, દારૂ
ઓલી પીપર રે ને અહીંયા આપણે દારૂ નીકળ્યો. હા,
જામુડે જ્યાં મય આપણે પીને દારૂ હાલો.
દારૂ પીવાનું થાય હો.
દારૂ પીવો, જામુડા ના ખાઓ, દારૂ પીવો, બરાબર?
હાલો, જાંબુડા દારૂ પીવાનું. હા,
આજ આજ તો દારૂ પીવાનો જ છે હો.
દેશી પીવો દેશી.
અરે પીવાનો થાય જ છે.
આમ જો, આમ જો, તમારે ઉભા રહ્યો કરી, હું દારૂ ગોતી લઉં.
હા, પાછો આવજે, એકલો એકલો નો
હા,
આવું આવું આવું, તમે ઉભા જ રહ્યો, ગોતી જ લઉં એટલી જ વાર.
પીતો તો. હા હા, ગોતતો હા ગોતતો જા, ગોતતો ગોતતો.
દારૂ ગોત.
એટલે આના પૈસે દારૂ અહીંયા મફત, હું એમ કહું મફત પૈસે દારૂ.
આ મફતિયા કઈ છે દારૂ?
ઈ ભલે નહીં વાઈટ જવું દારૂ.
એ ઓલો કેરું નો ગયો, હવે તમે બેઠા બેઠા થાય કે હો.
હા, હાલ ને ગોતો હાલે.
હાલ ને જાય, હાલ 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 હાલ. ઓલો શ્યાય જોઈ છે જે ધરતો જ નથી.
ક્યાં હે લઈ
એ આમ જોતો આ એ નુગરા,
એ
તું કેતો નતો અમે કે દારૂ લેવા ગયો હો?
તમે કોણ છે?
ન ઓળખતો? ભૂલી ગયો ભૂલી ગયો.
એટલે એ તો મારી વાડી મને મારે?
હા મારું.
દારૂ નો પ્લાન કર્યો તો ખબર હે?
આ બધી વાડી મારી છે, બરાબર?
હે
એટલે મારે આમ હોશિયારી નહીં કરવી.
ભાઈ એમ નહીં, તું શું બોલ્યો તો?
આપણે બધા હારે પીવાનું છે.
હારે પીવાનું છે.
હું તમને ઓળખતો જ નથી.
એટલે આને કાંઈ કે ને હું મારી સમતમ
બે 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 ત્રણ છોઈ એટલે એને ખબર પડે. એટલે ઓળખા
તમે કોણ છો એ ભાઈ?
તારા ભાઈ ઉઠીને તું આવું કરે, એકલા એકલા પીવે.
આમ આમ નો હોય લ્યા.
હા, તમારે જેવું કોણ છે? હાલ્યો ગયો, બરાબર.
આમાં ક્યાં હે કાંઈ?
લે લે ભાઈ, એ બેસે બે, ચાલો પીવી એક. એ એક દી દે ખરા બોટલ તો દે.
લ્યો તમારા હાટું ને આ કોથળા
કાઢો હોય ઇમ્પોર્ટ કાઢો.
જો ને યાર.
એટલે હું રાખું તમારું. એ પ્રેમના રે ટેન્શનમાં મેં તો લાલ બોટલ પીધું છે.
એટલે નથી આ દેશી, એ દેશી એ આ
દેશી તો દેશી તો દેશી.
હમ ફાઇટિંગ નથી લ્યા.
દેશી અરે કઈ બેટિંગ બેટિંગ નથી. બેટિંગ લાવો, બેટિંગ લાવો.
હા, આ શું આવ્યું તમારો? એ આ શું આવ્યું?
એટલે એટલે આ ક્યાં જ પડ્યું?
એટલે આ ભૂતના વાળી.
ભૂતના વાળ,
ભૂત ના વાત ભલે નો હા, બીવન કોઈ જ નથી થતું.
ભૂત થી પીવી કોઈ જ નથી થતું.
અને આમ જો, એ તું કા ધરું દેશ એટલો બધો?
એટલે મને બીક લાગે ભૂતથી.
એટલે આ ધરુજવાન ન થાય.
એટલે આ બીવન ન થાય બાકી આ ભૂત રહ્યું ને, મારા ભાઈબંધ પરવીન રહ્યો ને, એનો જૂનો પ્રેમ છે.
હા હા, જૂનો પ્રેમ
હા, જૂનો પ્રેમ છે
તો હાલને પરવીન પહેલા છે.
પરવીન.
એ માર ના આવું, માર ના
હે
કા તને શું થાય?
આવું,
અરે સમજોય, પેલા ભૂત ને જોઈ લઈ કેવું છે.
હમ આપણે પેલા તો ભૂતને જોઈ લઈ, જો સારો એનો પ્રેમ હોય ને પરવીન નો વારો આપણે આપણે પ્રેમ કરી લેવાનો.
હા, ન થવા દેવાનું તો આપણે પ્રેમ કરવાનો છે.
હાલો.
મારે ત્યાં પ્રેમ જ નથી.
એ માર ના આવું, હું જઉં છું.
ના એટલે
એ ના, એ તું હાલ એલા.
ના એટલે માર ના
તું હા
એ
આવું.
તું તું ભાગ ને તો આપણા ભાઈબંધી ના હમ.
એ હાલ આમ હા એમ હા એમ જો ભાગ્યો ને તો તને આના હમ છે આના.
હાલો, તું શા ભાગ ભાગ કરે?
અને ભૂત આમ તો એકલો આપણે ત્રણ હે.
હા એમ આપણે ભૂતને પ્રેમ કરવાનો છે, ગાંડો પ્રેમ કરવાનો છે.
પ્રેમ કરવાનો બરાબર. ગાંડો કાંઈ વાંધો દીવાન નથી થવાનું, દીવાન નથી થવાનું.
હાલો હાલો, પેલા ભૂત પાસે જવાનો. ભૂત પાસે.
તું બીવતોય નહીં ભાઈ.
એ હું નતો કેતો કે ઓલા પરવીન નો જૂનો પ્રેમ.
હા હા, પ્રેમ પરવીન નો એટલે પ્રેમ હે બસ. અય મને પ્રેમ થઈ ગયો હોય ભૂતડી.
એટલે આ
અય રે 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 રે, હું એને પૂછું, એ નામ પૂછું રે, નામ પૂછ.
કોઈ તો કોઈ
ઓય જાનુડી, હું નામ હે તારું?
આપણને માર. એ આમને
આ જો અય પ્રપોઝ તો કરવા દે. અય પ્રપોઝ.
ના રે. એ હેઠી આય.
એટલે આના દાંત તો જોઈને હાદે બેહી ગયો છે. એટલે
વિસ્કી ગોલી લો, ખીચી દૂર કરો.
ખીચી દૂર કરો.
એટલે ઈ નો કહેવાય. વિક્સી વિક્સી નો કહેવાય.
તો
તો શું કહેવાય?
આને વિસ્કી કહેવાય. વિસ્કી ગો, આ વિસ્કી બોટલ.
એમ નહીં, આ વિસ્કી નથી, આ
તો
આ દેશી છે તારું, આ
તો દેશી હે.
એ એ તો દેશી નાંગળી.
દેશી છે.
એવું?
હા.
એ પણ ઉભામાં તો એક લાગે કે બસ. હા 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 હા, અય ને હેઠી બોલાય તું, હેઠી બોલાય.
એ હેઠી ઉતર આમ.
એ હેઠી આય. કીધું ને હેઠી આય.
ઓય દીકરાઓ, તમે કોનું નામ લીધું હે એ તમને નથી ખબર હતી. તમે મારો વાળે માં કોને કરી શકો. હમણાં જ હેઠી આવું અને તમને મેથી પાક ખવડાવું છું.
તમને ખબર જ છે તું શું કહેવા માંગે.
તું તારા વાડની વાત કરે.
તારા વાળ નો
અય એ વાત મૂકો. અય હેઠી ઉતર તું.
હેઠી ઉતર.
તો હેઠી ઉતર. ક્યાં તું?
હેઠી આય.
હેઠી આય. અય હવે અહીં નથી એલા, ક્યાં જાય ગોતો ને.
લા પીપર પીપર ઉપર ચડી, પીપર ઉપર ચડી ગઈ.
જાનુડી ક્યાં જાય? અય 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 અય, તાર બાજુ છે, જાનુડી એલી.
તાર બાજુ એ તાર બાજુ.
પકડ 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 પકડ. આય આય, બંધ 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 બંધ. રાયું નાખ ભાઈ, રાયું નાખ. એ બસ, એ બંધ બંધ બંધ.
હવે દાદા, મને યાર ગુલાબડી વગર મજા ના આવતી. જૂનો પ્રેમ મારો અને એના વગર ગમતું નથી. શા વચ્ચે મને ખબર જ નથી.
રાયું નાખ ભાઈ, રાયું નાખ.
હા, તને આવ્યો?
મને પરવીન, પરવીન, તારી ગુલાબડી ને ઓલા દારૂડિયા સાર રાખી. પરવીન, ઓલા દારૂડિયા તારી ગુલાબડી ને સારી રાખી.
કોણે ડાલી છે? શા ડાલી છે?
રાડું કરો પછી.
આ પરવીન બચાય. એય એય, બોલો પરવીન આવ્યો. હાલ તો પરવીન પાસે હાલ તો.
સપના નથી જોવા, ઓલાને માર પેલા.
એય એય, તમારામાં તેવડ હોય તો મળે ત્યારે વાત કરો. ઈ નાના છોકરા હું બધું હો. એય, ઈ પ્રેમ મારો છે. પેલા તારો હતો, અત્યારે મારો છે. બાજુ હોય તો બરોબર છે.